આપણી હોજરીનો અગ્નિ જ્યારે મંદ પડે ત્યારે આપણી પાચન શક્તિ મંદ પડે અને આપણી પાચન શક્તિ મંદ પડે એટલે આપણું પેટ બગડે અને આપણું પેટ બગડે એટલે આપણા ત્રણ દોષ જે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આનું સમતુલન બરાબર જળવાતું નથી. એટલે આમાંથી કોઈ પણ એક દોષની વધારે ઉત્પત્તિ થાય એટલે એને રિલેટેડ રોગોનો જન્મ થાય. જેમ કે વાયુ દોષ વધે તો વાયુને રિલેટેડ રોગોની ઉત્પત્તિ થાય, પિત્ત દોષ, અમ્લપિત્ત, એસિડિટી વધે તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય અને કફ દોષ વધે તો કફના રોગોનો જન્મ થાય છે. પરંતુ ભોજન પહેલાં ત્રણેય દોષ આધારિત જો આપણે અમુક વસ્તુનું સેવન કરીશું તો આ ત્રણેય દોષ થયા હશે તો મટવા લાગશે અને આ ત્રણેય દોષો તમારા હંમેશા માટે સમ રહે છે. સાથે સાથે જમ્યા પછી પણ એક વસ્તુ ખાવાનું સૂચન કરીશ અને આનું તમે લોકો સેવન કરશો એટલે કબજિયાતની સમસ્યામાંથી પણ તમને લોકોને મુક્તિ મળી જાય છે. પ્લસ ગોઠણના દુખાવા, સંધિવાત કે એ બધા પ્રશ્નોથી તમે ઘેરાયેલા હશો એમાં પણ તમને ફાયદો કરશે અને તમને કેલ્શિયમ પણ ક્યારેય ઘટશે નહીં. તો જે લોકોને વાયુની સમસ્યા હોય, જે લોકોને વારંવાર ગેસ થઈ જતો હોય, વારંવાર ઓડકાર આવતા હોય, જેમાં પછી તરત પેટ ભારે થઈ જતું હોય, ભોજન બરાબર પચતું ન હોય, એવા લોકો ભોજન જ્યારે કરવા બેસો એની 30 મિનિટ પહેલાં આદુનો ટુકડો લેવાનો છે એક સરસ મજાનો અને એમાં તમારે લીંબુનો રસ નીચોવી દેવાનો છે અને આ ટુકડાને ચાવીને ધીરે ધીરે ખાઈ જવાનો છે. હવે આનો જે માઇનોર સેજ તીખો રસ અને લીંબુનો ખાટો રસ, આ બંને રસ ધીરે ધીરે તમારા શરીરના સંપર્કમાં આવશે અને હોજરીમાં જશે એટલે તમારા વાયુ દોષને તે શાંત રાખે છે અને વાયુની સમસ્યાને તે મટાડી આપે છે. પરંતુ આ પ્રયોગ માત્ર વાયુ દોષ એટલે કે ગેસની સમસ્યા હોય એવા લોકો જ આ કરી શકે છે. હવે જે લોકોને કફ દોષ છે એવા લોકોએ શું કરવાનું છે? તો એવા લોકોએ ભોજન કર્યાના 30 મિનિટ અગાઉ એણે આદુનો ટુકડો લેવાનો છે, એમાં સેજ અમથું લાઇટ લીંબુનો રસ નીચોવી દેવાનો છે અને લવણ રસ એટલે કે સેંધા નમક અથવા તો કોઈ પણ મીઠું એ સેજ ઉપર મસાલા તરીકે ભભરાવી દેવાનું છે અને આ ટુકડાનું સેવન કરવાનું છે. એટલે આપણા શરીરને આદુનો રસ મળે, ખાટો રસ મળે અને ખારો રસ મળે, જે શું કામ કરે કે તમારા શરીરમાં જમા થયેલા કફને તે પતલો કરે અને ધીરે ધીરે શરીરની બહાર કાઢવાનું કામ કરશે અને કફના રોગોમાંથી તમને લોકોને મુક્તિ અપાવે છે. આદુ છે ને અને સૂંઠ, આ બંનેની વાત કરું તો આ બંને છે તે કફ દોષને પણ મટાડે છે અને વાયુ દોષને પણ મટાડે છે. એટલે આ બંનેની તકલીફમાં આદુ છે, લીંબુનો રસ છે અને મીઠું છે, આ ત્રણેય દ્રવ્યો ખૂબ ઉપયોગી છે. હવે જે લોકોને અમ્લપિત્ત છે, જે લોકોને એસિડિટીની સમસ્યા છે, હાઇપર એસિડિટીની સમસ્યા છે, એવા લોકો જમવા બેસે એને આ 30 મિનિટ પહેલાં તમે લોકો વરિયાળીનું સેવન કરી શકો છો. વરિયાળી ચાવીને ખાઈ શકો છો અથવા અડધી ચમચી વરિયાળીનું ચૂર્ણ તમે પાણી સાથે લઈ શકો છો. વરિયાળી છે ને તે દીપન અને પાચનનું કામ કરે, ઉપરાંત તમારા પિત્ત દોષને શાંત કરવાનું કામ કરે. અને વરિયાળીને તમે જમ્યા પછી મુખવાસ તરીકે પણ ખાઈ શકો છો. જો એ રીતે સેવન કરવું હોય તો થોડીક વરિયાળી અને થોડાક અમથા એક બે નાના ટુકડા સાકરના, એ બંને મિક્સ કરીને વરિયાળીનો મુખવાસ બનાવવાનો, એ તમે ચાવીને ખાઈ જશો તો પણ તમારો જે પિત્ત દોષ છે તે કંટ્રોલમાં રહે છે. એ જ રીતે તમને લોકોને કફ દોષ અને પિત્ત દોષ બંને સાથે હોય તો જેઠી મધનો ટુકડો પણ તમે ચાવીને ધીરે ધીરે એનો રસ અંદર ઉતારશો અમુક દિવસો સુધી, એટલે કે 7-8 દિવસ સુધી, તો તમને પિત્ત દોષ પણ મટે છે, સાથે સાથે કફ દોષ પણ મટવા લાગે છે. હવે કબજિયાતની જે લોકોને સમસ્યા છે, જે લોકો પરેશાન છે કબજિયાતથી, એવા લોકોએ જમીને મુખવાસ તરીકે કાળા તલનો મુખવાસ ચાવીને ખાવાનો છે. થોડોક અમથો મુખવાસ લેવાનો અને એને તમે ચાવીને ખાઈ શકો છો. કાળા તલ છે ને તે રેચક ગુણ ધરાવે છે અને એ તમારી કબજિયાતની સમસ્યાને મટાડે છે અને આંતરડામાં જમા થયેલો વિકૃત મળ, ગંઠાઈ ગયેલો મળ, ચોટેલો મળ કે સુકાઈ ગયેલો મળ એને આગળની બાજુ ધકેલે છે અને તમારા કબજિયાતને મળ માર્ગ દ્વારા તે બહાર કાઢે છે. અને તલમાં તો કેલ્શિયમ પણ સારી માત્રામાં રહેલું છે, જે વધતી ઉંમરે હાડકાના પ્રોબ્લેમ, હાડકાની ઘનતા ન ઘટવા દે, કેલ્શિયમ ન ઘટવા દે, ઉપરાંત ગોઠણના દુખાવા, કમરના દુખાવા કે વાના રોગી જે લોકો હોય, વા કોઈ પણ પ્રકારના હોય, 80 જાતના વાનું વર્ણન આયુર્વેદમાં કરવામાં આવ્યું છે, તો વાના રોગોને પણ તે શાંત રાખનાર છે. તો કાળા તલનો મુખવાસ પણ જમ્યા પછી ખાવો જોઈએ. એટલું કરશો એટલે હોજરીનો અગ્નિ ક્યારેય મંદ નથી પડતો, પાચન શક્તિ ક્યારેય નબળી નથી પડતી, પાચક રસો હંમેશા સક્રિય રહે છે અને પાચક રસો સક્રિય રહે ને તો જ પાચન શક્તિ મજબૂત થાય અને તો જ ભોજન બરાબર પચે અને તો જ આપણા ત્રિદોષ છે વાયુ, પિત્ત અને કફ એ સમ રહે. આ ત્રિદોષ છે જેના સમ રહેશે ને એને ક્યારેય કોઈ રોગ થવાના નથી, પરંતુ જેનું પેટ બગડશે એને અનેક રોગો થવાની શક્યતાઓ છે. એટલે આપણે સર્વ રોગોનું મૂળ જે આપણું પેટ કબજિયાત છે એના વિશે આજે સરસ મજાની વાત કરી. આ આપણા પ્રાચીન ઘરગથ્થુ પ્રયોગ છે અને તમે સરળતાથી કરી શકો છો અને તમારી તાસીરને સમજી વિચારીને આ પ્રયોગ કરજો અને તમારા રોગોને મટાડજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.